નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાને લઈ અને ઘણા બધા ખેડૂત મિત્રોના વારંવાર વોટ્સઅપ મેસેજ આવતા હોય છે અને એ વોટ્સઅપ મેસેજની અંદર મને પૂછતા હોય છે ખેડૂત મિત્રો કે દુદાભાઈ, અમને 2000નો જે હપ્તો છે એ મળતો નથી, ઘણા લાંબા સમયથી હપ્તો મળવાનું બંધ થઈ ગયું છે, તો શા કારણે અમને 2000નો હપ્તો નહીં મળતો હોય? તો હું એ ખેડૂત મિત્રોને જ્યારે એ મને પૂછે છે કે અમને 2000નો હપ્તો નથી મળતો, ત્યારે હું એમને જણાવું છું કે તમે સૌપ્રથમ તો તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો અને સ્ટેટસ ચેક કરશો તો ત્યાં તમને ત્રણ વિગતો જોવા મળશે, જેમાં સૌપ્રથમ વિગત હશે લેન્ડ સીડિંગ, એટલે કે જમીનનું વેરિફિકેશન. જો જમીનનું વેરિફિકેશન થયેલું હશે તો ત્યાં આગળ ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે. જો થયેલું નહીં હોય તો ચોકડી બતાવશે. બીજી વિગત આવે છે એ છે Aadhaar bank account seeding status, એટલે કે તમારું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા ચાલુ હોવી જોઈએ. જો ડીબીટી સેવા ચાલુ નહીં હોય, ડીબીટી સેવા ત્યાં બંધ હશે તમારા આધાર કાર્ડ સાથે, તો મિત્રો ત્યાં ચોકડી બતાવશે અને નો લખેલું જોવા મળશે. અને લાસ્ટમાં જે છેલ્લી વિગત આવે છે એ છે ઈ KYC. જો તમારું KYC થયેલું હશે તો મિત્રો ત્યાં ગ્રીન ટીકમાં યસ બતાવશે અને યસ લખેલું હશે. હવે મિત્રો, આ ત્રણ વિગતોમાં જો એકાદ વિગત ખૂટતી હશે તો તમને 2000નો જે હપ્તો છે એ મિત્રો મળવાપાત્ર નથી. તો હું જ્યારે આ વાત ખેડૂત મિત્રોને કહું છું, જેમને 2000નો હપ્તો નથી મળતો એમને હું આ વાત જણાવું છું, ત્યારે એ ખેડૂત મિત્રો દ્વારા કહેવામાં આવે છે કે દુદાભાઈ, અમે KYC તો કરાવેલું છે. હવે જ્યારે વાસ્તવમાં આપણે જાણવા જઈએ, જોવા જઈએ તો એમણે જે KYC કરાવેલું હોય છે એ KYC રેશન કાર્ડનું KYC હોય છે. એટલે મિત્રો, રેશન કાર્ડનું જે KYC છે એને અને પીએમ કિસાનને કોઈ લેવા દેવા નથી. રેશન કાર્ડનું KYC અલગ છે અને પીએમ કિસાનનું KYC અલગ છે. પીએમ કિસાનમાં, રેશન કાર્ડમાં જો તમે KYC કરાવેલું હશે તો તમને અનાજ મળવાપાત્ર છે અને નહીં કરાવેલું હોય તો નહીં મળે. અને રેશન કાર્ડની અંદર KYC કરાવેલું હશે અથવા તો નહીં હોય એને પીએમ કિસાનને કોઈ લેવા દેવા નથી. હવે બીજું જે પીએમ કિસાનનું KYC છે એ મિત્રો અલગ છે. પીએમ કિસાનમાં જો KYC તમે કરાવેલું હશે તો તમને 2000નો હપ્તો મળવાપાત્ર છે અને પીએમ કિસાનમાં KYC કરાવેલું નહીં હોય તો તમને 2000નો હપ્તો નહીં મળે. આમ તો ઘણી બધી મિત્રો ઘણી બધી પ્રકારની કેવાયસીઓ આવતી હોય છે, પણ ત્રણ પ્રકારની હું તમને KYC જણાવું છું અહીંયા અત્યારે. સૌપ્રથમ રેશન કાર્ડની KYC, જે પીએમ કિસાનને કોઈ લેવા દેવા નથી. બીજી KYC આવે છે એ પીએમ કિસાનને, મેં જેમ હમણાં તમને જણાવ્યું કે પીએમ કિસાનમાં KYC તમારી હોવી જોઈએ. જો પીએમ કિસાનમાં KYC થયેલું ન હોય તો મિત્રો તમને 2000નો હપ્તો મળવાપાત્ર હોતો નથી. અને ત્રીજી જે KYC આવે છે એ આવે છે બેંકની.
બેંકની અંદર તમારું જે બેંક એકાઉન્ટ છે એ ઘણા લાંબા સમયથી તમે જો કોઈ વ્યવહાર કરેલો ન હોય તો તમારું બેંક એકાઉન્ટ છે એ બંધ કરી દેવામાં આવ્યું હોય અને એને ચાલુ કરવા માટે તમારે મિત્રો KYC કરાવવું પડતું હોય છે. એટલે ત્રણ પ્રકારની KYC આવે છે: રેશન કાર્ડની KYC, પીએમ કિસાનની KYC અને બેંકની KYC. જેમાં રેશન કાર્ડની KYCને કોઈ લેવા દેવા નથી પી એમ કિસાન યોજનાને, અને પી એમ કિસાન જે સ્ટેટસ છે એની અંદર જો KYC કરાવેલું નહીં હોય તો મિત્રો તમને 2000નો હપ્તો નહીં મળે. પણ જો પીએમ કિસાનમાં KYC કરાવેલું હશે તો સ્ટેટ લેવલેથી તમને 2000નો હપ્તો મળવાપાત્ર છે, તમને હપ્તાનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર પણ થઈ જશે. પણ બેંકની અંદર જ્યારે મિત્રો તમારા 2000 હપ્તો જે છે એ ક્રેડિટ થવાનો હશે ત્યારે બેંકની અંદર KYC કરાવેલું નહીં હોય તો મિત્રો તમારો હપ્તો જે છે 2000નો હપ્તો જે છે એ રિજેક્ટ કરી દેવામાં આવશે બેંક તરફથી. હવે અહીંયા હું સૌપ્રથમ તો તમને એક ખેડૂત મિત્ર છે જેમનું 2000નો હપ્તો જે છે KYC તો એમનું પીએમ કિસાનમાં કરાવેલું છે એટલે એમને હપ્તો મળવા પાત્ર છે. અહીંયા સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે એમનો 2000નો હપ્તો પીએમ કિસાનમાં KYC થયેલું છે અને 2000નો હપ્તો મળવા પાત્ર છે, પણ બેંકની અંદર જઈને હપ્તો રોકાઈ ગયો છે, કારણ કે બેંકમાં KYC કરવાનું બાકી હતું. એટલે તો એ કેવી રીતના આપણે જોવું હોય તો જોઈ શકીએ અને કેવી રીતના બતાવે છે એ હું તમને જણાવું. તો સૌપ્રથમ તો આપણે અહીંયા પીએફએમએસની વેબસાઇટ પર જઈએ અને અહીંયા ઓકે આપી આ વેબસાઇટને ઓપન કરીએ. પછી અહીંયા જે ત્રણ ટપકા દેખાય છે એના પર ઓકે આપીને પેમેન્ટ સ્ટેટસમાં જઈએ અને અહીંયાથી ડીબીટી સ્ટેટસ ટ્રેકર પર જઈએ. ત્યાં જઈ અને અહીંયાથી આપણે કેટેગરી સિલેક્ટ કરી લઈએ પીએમ કિસાનની. કેટેગરી સિલેક્ટ કર્યા પછી અહીંયા એન્ટર એપ્લિકેશન આઈડી એટલે કે જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર હોય છે એ આપણે અહીંયા એન્ટર કરવાનો છે, તો આપણે કરી દઈએ. હવે આપણે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દીધો છે. ખેડૂત રજિસ્ટ્રેશન નંબર એન્ટર કર્યા પછી અહીંયા જે આ કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાને આપણે અહીંયા વર્ડ વેરિફિકેશન જે લખેલું છે ત્યાં એન્ટર કરવાના છે. કેપ્ચા આપણને બરાબર સમજાતા નથી અહીંયા, એટલે અહીંયાથી જે રિફ્રેશ બટન છે એના પર ઓકે આપીને કેપ્ચાને આપણે રિફ્રેશ કરી દીધા છે. હવે અહીંયા આપણે કેપ્ચાને અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો આપણે કેપ્ચા અંદર એન્ટર કરી દીધા છે અને અહીંયા સર્ચ પર ઓકે આપીને આપણે પેમેન્ટ જોઈ લઈએ સૌપ્રથમ તો. અહીંયા આપણે સ્ક્રોલ કરીએ અહીંયા આમ તો જોઈ શકો છો આ જે ખેડૂત મિત્ર છે કે જેમને 2000નો હપ્તો જે છે એ મળવાપાત્ર હતો, પણ બેંકની અંદર જઈને રિજેક્ટ કરી દેવામાં આવ્યો છે. મળવાપાત્ર એટલે હતો કે અહીંયા તમે જોઈ શકો છો 19મો હપ્તો છે, અહીંયા 19મો હપ્તો લખવામાં આવ્યો છે. આધાર કાર્ડના 4 અંક અંક લખવામાં આવ્યા છે. પછી રિક્વેસ્ટ જે ડેટ છે 15 ફેબ્રુઆરી 2025 9:31 રિક્વેસ્ટ કરવામાં આવી હતી અને વેલિડેશન સ્ટેટસ વેલિડેટ લખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો 17 ફેબ્રુઆરી 2025 4:10:12. એપ્રુવ બાય એજન્સી, એજન્સી દ્વારા એપ્રુવ પણ કરી દેવામાં આવ્યું છે 17 ફેબ્રુઆરીએ. અને પછી સેક્શન ઓફ સ્ટેટસ 19 ફેબ્રુઆરીએ સેક્શન ઓફ સ્ટેટસ થયેલો છે અને ફાઇલ સ્ટેટસ બેંકને મળેલો છે 17 ફેબ્રુઆરીએ. પણ ક્રેડિટ સ્ટેટસમાં તમે અહીંયા આપણે જોઈએ, ક્રેડિટ સ્ટેટસમાં પેમેન્ટ ફેલ બતાવે છે. તો ફેલ બતાવવાનું કારણ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, account blocked or freeze, એટલે કે જે ખેડૂત છે એમનું બેંક એકાઉન્ટ છે એ બ્લોક છે, એટલા માટે અહીંયા જે પેમેન્ટ છે એ ફેલ થયેલું છે, જેને કારણે મિત્રો 2000નો હપ્તો આ ખેડૂતને નથી મળવાપાત્ર. એટલે કે બેંકની અંદર આ જે ખેડૂત મિત્ર છે એમને KYC કરવાનું છે. તો KYC મિત્રો આ ખેડૂતનું બાકી હોવાને કારણે જ એમને 2000નો જે હપ્તો છે એ મળવાપાત્ર નથી. હવે જ્યારે આ ખેડૂત મિત્ર બેંકની અંદર જઈ અને KYC કરાવશે ત્યારે જ એમને 2000નો હપ્તો મળવાપાત્ર છે. તો મિત્રો આશા રાખું છું કે આપને KYC વિશે સમજણ જે છે એ સમજી ગયા છો આપ કે KYC કેટલા પ્રકારની હોય છે. ઘણા બધા પ્રકારની KYC મિત્રો હોય છે, રેશન કાર્ડની હોય છે, પીએમ કિસાનની હોય છે અને બેંકની KYC હોય છે. એટલે મિત્રો આ અલગ અલગ KYC હોય છે, જેમાં 2000નો હપ્તો મેળવવા માટે પીએમ કિસાનમાં KYC હોવી આવશ્યક છે, જરૂરી છે. અને બેંકની અંદર KYC પણ કરાવેલું હશે તો જ મિત્રો 2000નો હપ્તો મળવાપાત્ર છે. અને 2000નો પીએમ કિસાનનો હપ્તો મળવાપાત્ર છે એટલું જ નહીં, અન્ય પણ કોઈ યોજનાના જે હપ્તા જે એમાઉન્ટ જે રકમ મળે છે, જે પણ કોઈ લાભ તમને મળે છે એ મિત્રો તમારા બેંક એકાઉન્ટની અંદર મળશે જો KYC કરાવેલું હશે, તમારું બેંક એકાઉન્ટ ચાલુ હશે તો. એટલે મિત્રો જો તમારો પીએમ કિસાનમાં KYC બાકી હોય તો કરાવી દેજો, બેંકની અંદર જો પણ બાકી હોય તો પણ કરાવી દેજો. બેંકની અંદર બાકી હશે તો તમને 2000નો હપ્તો નહીં મળે મિત્રો. અને રેશન કાર્ડનું KYC જે છે એને અને પી એમ કિસાન યોજનાને કોઈ લેવા દેવા નથી મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે મેં જે આ માહિતી આપી એ માહિતી આપને પસંદ આવી છે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.